રથયાત્રા અને મોહરમને લઈને શાંતિ સમિતિની બેઠક બાલાસિનોર પોલીસ સ્ટેશન ખાતે યોજવામાં આવી. આગામી સાતમી જુલાઈના રોજ યોજાનાર રથયાત્રા તથા મોહરમના તહેવાર નિમિત્તે બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનોની શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી રથયાત્રા અને મોહરમના તહેવારને લઈને શહેર પોલીસ પોલીસ મથકે નાયબ પોલીસ અધિક્ષક ડોડિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર એ એન નીનામાની આગેવાની હેઠળ દરેક સમાજના આગેવાનો સાથે આગામી રથયાત્રા તથા મોહરમના તહેવારોને લઈને પાંચ જુલાઈના રોજ બપોરના ત્રણ ત્રીસ કલાકે બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તથા શાંતિ સમિતિના સભ્યો સાથે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં રથયાત્રા તથા મોહરમનો તહેવાર લોકો શાંતિથી ઉજવી શકે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કોમી એખલાસ જળવાઈ રહે તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. નાયબ પોલીસ અધિક્ષક દ્વારા બંને તહેવારો કોમી એખલાસ તથા કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી કરવા સૂચન કરવામાં આવ્યું હતું. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.